અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પાલીતાણા હાઈવે ઉપરથી એક મંદબુદ્ધિ યુવકને લોંગડી આશ્રમમાં મોકલી આપવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર આજે સવારે સુંદરવન ગૌશાળા પાસે એક મંદબુદ્ધિ યુવક હતો, જેની જાણ થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તેમજ ભગવાનની સંગઠન તળાજા ટીમને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને લોંગડી સોશિયલ મીડિયા આશ્રમમાં મૂકવામાં આવ્યા હતા. અને આ બાબતે ખૂબ સારી એવી સેવા આપતા પોપટભાઈ આહિરને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
જય માતાજી. ન્યા હું એક
હવે ચાલુ કર્યો કે ચાલુ કર્યો?
આવે આવે.
અહીં તો લે, અમને અમને લે. અમને લે.
અમને લઈ ગયા પાછું એમ.
જોજે જોજે જોજે. ના ના, વાંધો નહીં. ઉપર એક કામ કર, તું કાપી નાખ, બીજો લે. જય શ્રી રામ, જય ગૌ માતા. એકતા એ જ અલગ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે તારીખ આઠ આઠ બે હજાર પચીસને એમ કહેવાય કે તળાજા પાલીતાણા રોડ ઉપર એક આ પ્રભુજી હતા. અત્યારે અમે અને અમારા પ્રેમ મિત્ર એવા રૂપાભાઈ, બંને મિત્ર અત્યારે પોપટભાઈ ફાઉન્ડેશનને ફોન કરેલો છે. ફોન તો કાલનો કરેલો છે. અત્યારે પોપટભાઈ કલાકની અંદર આ પ્રભુજીને લેવા આવે છે ને આ પ્રભુજીને અત્યારે સોશિયલ મીડિયા ફાઉન્ડેશન બહુ સરસ મજાની સેવા કરે છે પોપટભાઈ આહિર, ત્યાં અત્યારે મોકલવામાં આવશે. જય શ્રી રામ, જય ગૌ માતા. આવા કોઈ પણ જગ્યાએ તમને પ્રભુજી દેખાય તો અમારી ગૌરક્ષક ટીમનો કોન્ટેક્ટ કરજો. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું. જય શ્રી રામ, જય ગૌ માતા.